કપરાડા અને નાનાપોંઢામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સપાટો. નિયમ ભંગ કરતી મેડિકલ સ્ટોરને તાત્કાલિક બંધ કરાયા પછી પણ રાબેતા મુજબ હાલમાં પણ ચાલુ દેખાઈ રહી છે. વલસાડ જિલ્લાના કપરાડા અને નાનાપોંઢા વિસ્તારોમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સોમવારે ભારે ચેકિંગ હાથ ધરાયું. આ ચેકિંગ દરમિયાન વિવિધ મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટની ગેરહાજરી, રજિસ્ટર ન નિભાવવો, દવાઓના સાચવવાના નિયમનું પાલન ન થવું સહિત અનેક વિઘ્ન જણાતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. તાલુકાના ઘોટવણ ગામે એક મહિલાએ ગર્ભપાત માટે દવા લીધા બાદ તબિયત બગડી અને દુઃખ સહન ન થતાં તેણે આત્મહત્યા કરી લીધી. તપાસમાં સામે આવ્યું કે દવા કપરાડા ગામના મેડિકલ સ્ટોરમાંથી ખરીદવામાં આવી. આ ઘટનાના પગલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ચેતક થઈ કાર્યવાહી માટે મેદાન ઉતર્યું. તાપમાન જાળવવાનો ભંગ, પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ. તપાસ દરમિયાન અનેક મેડિકલ સ્ટોરમાં શેડ્યુલ એચ અને એન્ટીબાયોટિક દવાઓનું વિક્રય પ્રિસ્ક્રિપ્શન વિના થતો હોવા સામે તાપમાન નિયંત્રણ માટે કોઈપણ સજ્જતા ન હોવાનું તેમજ ફાર્માસિસ્ટના હાજર ન હોવા જેવી ગંભીર બાબતો સામે આવી. તે ઉપરાંત દવાનું વેચાણ રજિસ્ટર અને બિલિંગ સિસ્ટમ પણ વિના વ્યવસ્થિત હોવાનું ખુલ્યું હતું. તાત્કાલિક બંધ કરાયેલ મેડિકલ સ્ટોર પૈકી નાના પોંઢાના પવનપુત્ર મેડિકલ, શિવા મેડિકલ, જીવા મેડિકલ, વિકાસ મેડિકલ, અભય મેડિકલ, કપરાડાના કુલદેવી મેડિકલ, શ્રીકૃષ્ણા મેડિકલ તેમજ ભેરુ મેડિકલ. ચેકિંગથી ભયભીત થતા બીજા સ્ટોરો પણ બંધ. વિભાગ દ્વારા ચેકિંગ શરૂ થતાં તાલુકાભરના અનેક મેડિકલ સ્ટોર જાતે જ પોતાનો સ્ટોર તાત્કાલિક બંધ કરી દીધા, જે કારણે ચેકિંગની કામગીરી વધુ અસરકારક બની. ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારી શ્રી ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ કરાયેલા ઓપરેશનમાં તમામ સ્ટોર્સને કારણદર્શક નોટિસ પાઠવાઈ છે, જેને જતા 7 દિવસમાં જવાબ આપવો ફરજિયાત રહેશે. જો યોગ્ય જવાબ ન મળે તો પરવાના રદ કરવાની કાર્યવાહી પણ હાથ ધરાશે. પરંતુ કાયદાને પણ ઘોળી પી જતા બંધ કરાયેલ મેડિકલ સ્ટોર યથાવત રાબેતા મુજબ હાલ પણ કાયદાના નિયમની અવગણના કરી યથાવત રાબેતા મુજબ હાલમાં પણ પોતાના મેડિકલ સ્ટોર ચાલુ કરી દીધા હતા. રિપોર્ટર બાલુભાઈ કે ગાવિંત, કપરાડા, ધરમપુર, વલસાડ.